જઈશું અને હવે તમને બતાવું ક્યાં ખુલે. હું પેલા ખોલી લઉં વાડી. તો હાલો આપણે અંદર ગયા છીએ ને આપણે તો આમાં કાંઈ ખાવા જેવું ન લાગતું, કોથમરીને એવું છે બધું. હાલો હવે તો હવે કોઈ ઘરે કહેતા પાછા ભાઈ આટલું હાલતા હતા, તો હવે જવા દઈએ આપણે, મજા આવી. તો મિત્રો આ છે આપણું ઘર ને હવે આપણે થઈ ગયા છીએ ગામમાં રહેવા આવી ગયા છીએ, તમે જોઈ શકો છો. અને આપણે બતાવીએ રસોડું તમને. ના છે યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે મારા નવા એક vlogમાં, ભાંડા જેવા નહીં પણ સારા vlogમાં. અને આપણે આજ ફરી એકવાર આવી ગયા છીએ આપણા નવા એવા વિડીયોમાં. અને કેમ છો બધા મિત્રો, મજામાં જ હશો ને? તો મસ્ત મજામાં આજ બપોર થઈ ગયો છે ને ભાઈ આવી ગયા હતા વાડીએ. ને તમે જુઓ કાંઈ આવો નજારો છે ને આપણે આવી ગયા હતા વાડીએ. ને વાડીએ તો આવીને આ પરીક્ષા હતી એટલે આ બપોર થઈ ગયો હતો ને આજ vlog ચાલુ કરવામાં. ને હવે આપણા પાછા પાછા આવી ગયા છે ને ભાઈ થોડોક સપોર્ટ કરજો. આપણે હવે પાછા ફરી એકવાર નવા વીડિયો અને vlog આપણે ચાલુ કરી દીધા છે. તો મિત્રો આપણે યુટ્યુબ આઈડીમાં એક કે પૂરા થઈ ગયા છે. તો હાલો મિત્રો, હવે આજનો તો કાંઈક એવું હતો vlogમાં કે આજ તો હતો કે આપણે થંબનેલ તો જોતા જ આવ્યા હશો ને આપણે જવાનું આજ છે આજ નવા ઘરે રહેવાને. આપણે રહેતા હતા એકચ્યુઅલીમાં વાડીએ ને હવે આપણા ગામમાં આપણે મકાન થઈ ગયા છે કમ્પ્લેટ ને હવે આપણે જવાનું છે વાડીએ રહેવા. ને તો હાલો ભાઈ ને કન્ટિન્યુ vlogમાં જોડાયેલા, લાઈક છે ને સબસ્ક્રાઈબ ના કરી તો જરૂરથી કરતા આવજો. ને ભાઈ એક લાઈક કરતા જજો અને ફટાફટ ને આપણા vlogમાં શું ભૂલ આવે છે ને એ થોડીક કોમેન્ટ કરી દેજો ને, એટલે આપણે તમે સુધારવાનું કહેશો ને તો આપણે સુધારી નાખશું તમ તારે. અને આપણે આવી ગયા અત્યારે તો ફરવા વાળીએ ને જુઓ તમે બધુંય. અને આપણે રેતી પર ઢગલા પહેર્યા ને ટાવર જેવું કાંઈક ઊભું હોય ને આપણે આટા મારતા મારતા મેં તો લાવવા જ vlog ચાલુ કરી પાછો ચાલુ કરવા માંડ્યા ને આપણે ઘરનો લબાચો એ આમ થોડો ઘણો જ લઈ જવાનો, એટલે જાજો નથી લઈ ગયો. ને આપણે હવે લબાચો આપણે ઘરે ચાલુ હતો ભરવાનો. હાલો હવે ઘરે જાય ને અહીંયાનો તમને નજારો દેખાડો, આપણે સામાન ભરાણો કે ના ભરાણો. હાલો આપણે કન્ટિન્યુ vlogમાં જોડાઈ રહેજો, મજા આવશે. તો જુઓ આ છે આપણે થાંભલો. તો મિત્રો આપણે હવે જવાનું હતું ઘરે, થોડા પાના લેવાના હતા, ઓઇલ બદલાવાનું નવા મોટરસાયકલમાં આપણે હતું નહીં પણ આપણે ઓઇલ ને ઓઇલ ના પાના નહોતા, એટલે આપણે પડખે એક દુકાન છે આપણા અગાની છે, ત્યાં હાલો આપણે પાના લેતા હોય ને આપણો બ્લેક ઘોડો ઉપાડી લીધો. તો તમારો અવાજ સાંભળવો તો તમને સંભળાઈ જાય અવાજ, એવો આવો અવાજ છે તમે જુઓ. તો મિત્રો હવે નીકળી ગયા પાના લેવા. હાલો મજા આવશે પાના લેવામાં, મજા તો ન આવે પણ હાલો પાના લઈ આવી અને ઓઇલ ચેન્જ કરી નાખી. તો આપણે મિત્રો આવી ગયા હતા પાના લેવાની. અહીંયા તો કંઈક મેં લીલોતરી એવી જોઈ, મસ્ત મજાની શાકભાજી વાવેલી એવી ને આપણા ભાજીનું ઘર જેવો મસ્ત એવું હે ને. અહીંયા આપણે છે દૂધી ને અહીંયા જો તમને દેખાડીશ ને, હા હા મસ્ત એવું લોક છે આ લોકેશન. એટલે તમે જો આપણે આવી વાવેલું છે ને ગાડે આપણા ગેટ પણ એવો કરેલો હતો. આપણે અંદર જઈશું અને હવે તમને બતાવું ક્યાં ખુલે. હું પેલા ખોલી લઉં વાડી. તો હાલો આપણે અંદર ગયા છીએ ને આપણે તો આમાં કાંઈ ખાવા જેવું ન લાગતું, કોથમરીને એવું છે બધું. બીજું આમ સોરા વાવેલા તમે જુઓ, લુક છે અને આવું કંઈક છે. તો હાલો આપણે આવી ગયા હતા પાના લેવા, તો આપણે પેલા પાના ઉપાડી લઈ પછી પાછા મળી જઈશું આપણે વાડી તરફ. હાલો આપણે જોઈ લીધું બધું. આડું દઈ દે પેલા મસ્ત એવું. તો હાલો ભાઈ હવે મળીને પાના લઈને વાડી તરફ જઈ હવે. તો મિત્રો આપણો હવે સામાન થઈ ગયો છે લગભગ તૈયાર, અને હવે આપણે જવા નીકળશું, પણ હજી થોડીક વાર છે, કેમ કે થોડુંક હજી સમય છે અને પછી આપણે હાલ્યા જઈશું મારા પપ્પાની કે પછી. અને આપણી ફોર્ચ્યુનર ઠાર આવી ગઈ, તમે જુઓ, તમને બતાવી દઉં. આ આપણી છે નહીં પણ આપણા મામાની છે, તો એ પણ એ બહાર ગયા છે એટલે અહીંયા મૂકી દીધી છે. અને આપણો સામાન જુઓ આવી ગયો રેડી. આવું બધું છે આમાં લઈ જવાનું, એટલે જાજો સામાન તો નથી, ઓછો સામાન છે. અને આપણા ઝાડવા પણ લીલા છમ છે અત્યારે તો. આપણે હજી તો એમ આવશું દિવસના અહીંયા આવશું ને રાતના અહીંયા હશું અને એવું બધું હશે. ને તમે જુઓ, અને આપણે અહીંયા છેલ્લો દિવસ છે. નનકો હતો ને તેદુના અહીંયા રહી અમે, આવો નાનો હતો ને તેદુના અમે અહીંયા હતા. હવે પણ ગામમાં મકાન થઈ ગયું કમ્પ્લેટ ને લીધું એટલે એટલે હવે એકચ્યુઅલીમાં ત્યાં રહેવા જઈશું ફાઇનલી. ને હવે આપણા આંબલીમાં કાતરા પણ હવે આવવાની શરૂઆત થઈ ગઈ છે ને હવે જુઓ તમે, ફાલ બાલ મસ્ત એવો છે. કાળી માસી પણ આ ઊભા છે. ને હવે આપણે આ ઘરનો છેલ્લો દીવા આઈને મજા આવશે નહીં, કેમ કે થોડુંક ઉદાસ તો લાગે ને. આપણે ઘણા વર્ષોથી તો અહીંયા રહેતા હતા ને આપણે એમ લાગશે કે હવે અહીંયા આપણે નહીં જવાનું ને એવું મજા નહીં આવે. તો હાલો મિત્રો હવે કન્ટિન્યુ vlogમાં જોડાય, મજા આવશે ને. આપણો બ્લેક કોડો અહીંયા પડ્યો છે ને હવે આપણે અહીંયા ફોર્ચ્યુનર પડી. ફોર્ચ્યુનર તમને દેખાડ દઉં, એક વ્હાઈટ છે ને એક કાળી છે. એક કાળી વાળી છે ને એ વ્હાઈટ છે. તમે જોઈ લીધી છે ને ફોર્ચ્યુનર તો જોવી જ પડે ને, આપણા ઓમાં હાલે જ નહીં. તો હાલો હવે આપણે આંબલી જાજી હો, તમને એક બદામ આંબલી ની બધું આપણે દિવસના આવશું કોક દીક. આપણે હવે તો ઘરે નવરા હતા ત્યાંનું ને આવો આપણે કંઈક વાડીનો લુક છે, તમે જુઓ. તો હાલો હવે મજા આવશે.
અને ઘરનો પહેલો દિવસ કેવો જાય ખબર નહીં, હાલો આપણે જઈશું પછી ખબર પડશે. તો મિત્રો, આપણે આવી ગયા હતા ગામમાં ફાઇનલી ને જો આપણે કાંઈક ઘરનો લુક આવો છે, મસ્ત એવું નજારો છે ને સાંજનો સમય થઈ ગયેલો છે ને આપણે આવી ગયા હતા, રાત જાજી પડી ગઈ હતી. તો હવે અંદરનો તમને બતાવું ને તમને કન્ટિન્યુ જોડાઈ રહેજો ને હવે જોડાયા બદલે તમારો આભાર. હવે આપણે આવી ગયા છીએ ગામમાં રહેવા અને હવે કન્ટિન્યુ આપણા vlog આવતા રહેશે. તો કાંઈક આવું છે આપણો નજારો. તો હાલો તમને બતાવી દઈએ અંદરથી નજારો, લુક મસ્ત એવું. તો મિત્રો, છે આપણું ઘર ને હવે આપણે થઈ ગયા છીએ ગામમાં રહેવા આવી ગયા છીએ, તમે જોઈ શકો છો. અને આપણે બતાવી દઈએ રસોડું તમને. ના છે આપણું રસોડું મસ્ત મજાનું. ને અહીંયા જો આ ચા રકાબી આવો એટલે સીધા પી લેવાની ચા રકાબી ને ટાઈટ ઠરી ગયા ને. તો હાલો હવે આપણે તમને ગોડાઉન બતાવી દઉં. કા દેખાડવાનું ભૂલી ગયો કાકા, ઊભા રહ્યો રાણા ખંભે લુંગી નાખી દો. ના છે આપણું ગોડાઉન ને એમાં થોડો ઘણો માલ પણ ભરી લીધો છે આપણે, પેટીયું ભરી લીધી, પેટીયું નથી પડી એટલે. તો હાલો આપણે vlog પૂરો કરીશું અહીંયા. હાલો હવે બાય બાય ફેમિલીને, આપણે આવી ગયા છીએ હવે ગામમાં રહેવાને. તમે જો મસ્ત એવું નજારો છે ને. હવે આપણે મળી નેક્સ્ટ vlogમાં. અને આપણે હજી લાઈક છે અને સબસ્ક્રાઈબ ન કરીએ તો જરૂરથી કરી લેજો. હવે આપણે મળી નેક્સ્ટ vlogમાં. Bye bye family.